ઔરંગા નદીમાં પાણીની આવક થઈ છે. સતત પાણીની આવકથી હેઠવાસના લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે, ત્યારે નીચાણવાળા અનેક વિસ્તારોને સાવચેત રહેવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ઉપરવાસમાં સતત જે વરસાદ થઈ રહ્યો છે તેને પગલે વલસાડની ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી દીધી છે.
આપણે ભૈરવી ખાતે ઔરંગાની જે સ્થિતિ છે એ પાંચ મીટરની ઉપર સુધી પહોંચી છે. એને ધ્યાને રાખીને કાશ્મીરનગર જે છે વલસાડમાં, એમાં આપણે સ્થળાંતર અત્યારે શરૂ કરાવ્યું છે. લગભગ સો દોઢસો જેટલા જે પરિવાર છે એમનું સ્થળાંતર અત્યારે ચાલુ છે. બાકી જે નીચાણવાળા વિસ્તારોમાં સતત આપણે નજર રાખી રહ્યા છે, તેમજ જે નીચાણવાળા બ્રિજ છે, પુલ છે, ત્યાં પણ અવર જવર બંધ કરાવી. હાલ આજના દિવસની ભારે વરસાદની આગાહી છે, તો એને ધ્યાને રાખીને વરસાદનો માહોલ તો રહેશે જ, એટલે તકેદારીના ભાગરૂપે આપણે આ શિફ્ટિંગ શરૂ કરાવ્યું છે અને જરૂર પડે તો હજી વધારે પરિવારનો પણ કદાચ જરૂર પડે તો કરાવવાની પૂરેપૂરી અત્યારે આપણી તૈયારી છે.
ઉપરવાસમાં પડેલા મોડી રાતથી ભારે વરસાદને પગલે વલસાડની ઔરંગા નદી છે તેને પોતાની ભયજનક સપાટી વટાવી છે અને ઔરંગા નદીના પાણી જે છે શહેરના નીચાણવાળા વિસ્તાર જેવા કે કાશ્મીર નગરની અંદર ઘૂસ્યા છે, જેને લઈને વલસાડનું વહીવટી તંત્ર એલર્ટ થયું છે અને પાલિકાની ટીમ દ્વારા જે છે અહીંથી લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે. દોઢસો થી વધુ લોકો જે છે અહીં આ વિસ્તારમાં રહેતા હોય છે. નદીનું પાણી આ વિસ્તારમાં ઘૂસી જવાને કારણે અહીંથી સ્થળાંતર કરવામાં આવે છે. ત્યારે આજરોજ પણ મોડી રાતથી પડેલા ભારે વરસાદને પગલે અહીંથી જે લોકો છે તેઓને સ્થળાંતર કરી દેવામાં આવે છે, શેલ્ટર હોમમાં મૂકવામાં આવે છે. મામલતદાર, પ્રાંત અધિકારી તેમજ નગરપાલિકાની જે ટીમ છે તેઓ અહીં ઘટના સ્થળે મોજૂદ છે અને તેઓ દ્વારા જે છે આ કામગીરી ખડે પગે કરવામાં આવી રહી છે. ઔરંગા નદીના જે જળસ્તર છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે, સાથે સાથે શહેરી વિસ્તારમાં પણ જે છે વરસાદનું જે જોર છે એ વધી રહ્યું છે, જેના કારણે આવનારા સમયમાં જો વધુ લોકોનું સ્થળાંતર કરવાની જરૂર પડે તેના માટે પણ જે છે વલસાડનું વહીવટી તંત્ર સક્ષમ છે અને ખડે પગે છે. ત્યારે વલસાડ ખાતે જે છે પરિસ્થિતિ વધુ ન વણસે તેને પહોંચી વળવા માટે એક એનડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. Javed Khan, Sandesh News, Valsad.